આ જોત ખરા, આ ટિફિન બિફિન શું થાય ખબર? હવે મારે વહેલું જવું હોય ને ખેતરમાં જવું એ ટિફિન બનાવીને જ જવું પડે. પણ આ ઈટો ના બધું ચો વચ્ચે લતો દીધી, બધું બાંધ કાઢી દઉં. પણ આ ચોમાનું કોક કરે ન હું તો ચોમાનું કોક જો.
લે બા ઉભા, શું કરો છો?
હા, એટલે આ હું કહું ખબર, આ જો ચોમાનું બધું ભરાયું હતું આ બધું.
હા, આ ઈ તો મી તો.
તો આપણે જે કામ કરવું હા, આજે હે ને મને એવી ઈચ્છા થઈ ગોમ જઈએ તો
હા, ગોમ તો જાડુબાના ઘરે.
જાડુ બન તો જઈએ આપણે, બરોબર? અને તો હજી હું કોણ ખબર હે, ઓર્ડર કરવાના મોટા મોટા, ખાવાનું લાય, પોણી લાય, એમ ઓર્ડર કરવાના. આપણે ભલે ખાતા ના હોય, ઓર્ડર કરવાના, ખાવ પડે.
હમ.
જવું ને?
હા.
હા, તો આપણે નીકળી હેડો. વરસાદનું વાતાવરણ ચાલે હો, એ તજીએ બાઈક બાઈક નહીં લઈ જવું આપણે.
હા.
તો હમણાં તો નદીમાં પાછું પાણી બહુ આવ્યું હોય ને, બાઈક બાઈક લઈને ગયા ને તો પડે બળે જ્યાં તો કંકોડો બે લાગે ને કઈ.
હમ.
આ જો એ કંકોડો છે હો, કંકોડો તો આમાં બહુ ભાવ હો.
આ લોકો હે ને આપણે કંકોડાની ઓર્ડર કરાવીએ.
એટલે કંકોડનું બહુ ખાવું હતું. જાડુ પાણી હોય કે ખાલી વેલા વાઈ દે તો ગના ઉગી જાય.
હમ.
હોના ઉપર ચડાવી દે. હા, સારું, જાડુ પાણી ચાર જોવા ખાલી
ઓહો, રાતે શું છે?
યાર. હું કહું અત્યારે બે હું હોય થાકી ગયા આપણે તો, ખાસું હેડી 2 કિલોમીટર જેવું તો હેડી ગયા.
અને હું તો બેસવાનું.
હા, એમ કરીએ હેડી જ નાખીએ નહીં.
હા.
હા, ચલો હેડો. પેલું જ જઈને ફ્રીજનું પાણી માગું.
હમ.
હા, ફ્રીજનું ઓછો નહીં, કંજૂસ નહીં, કંજૂસ છે પણ એને આજે કંજૂસ આપણે બધી કાઢી નાખે, ખબર પડી?
હા, એ તો બહુ કંજૂસ છે.
એક નંબરનો કંજૂસ છે, એક નંબરનો કંજૂસ છે. જેમ જાત દેવ. હટ હટ હટ, આ તો અહીંયા આવી ગયું વચ્ચે વળી. મને લાગે છે ડૂસો પડી જાય એવું લાગે. તમે બોલો.
ઓ જાડુબા, દાંતન બાતન પાડ લે તને મહેમાન આવું છે આપણો થઈ ગયા.
હમ. એવું હો, પાલી હેલો તા.
હો, વાહુ રોપાવાનું કહેતા હતા તો.
હા હા, પાલી.
હા, લઈ લે હેડો તાન, દાંતન બાતન લઈ લે, મહેમાન આવું તે ઘેર જઈએ.
દાંતને
હો, પાડો.
એક દાંતને સારું.
આ રહ્યું. હા, એ લઈ લે. લે બરા, સુધી દાંતન કરાવવાનું હું સાર મેલવાનો નહીં પણ.
એવું ઓમ નો મજા આલવા દાંતન.
હો, હા, એમ નહીં મજા આલવાનો હું. એક આ રહ્યું.
ઈવન લેબરા હંગાથી જ દાંતન કરીએ.
હમ.
બરોબર? એક એ લઈ લ્યો ને એક આ લઈ લ્યો, આ બે દાંતન લઈ લ્યો. ઈવન લેબરા હંગાથી લેબરાનો પોદો પોદો બધો ખવડાવવાનો હું આજે. ઈવોને ખબર પડે કાળા કે હગા જોરદાર મળે. બરોબર?
લ્યા ગોલુભા જોવો લ્યા, મેં મન તો જોવા આયા. કેટલું કંજૂસ થાય રે, જોજો. આ જો કાદેવ કેટલો થયો લ્યા.
આ જાડુ તો બહુ કંજૂસ છે.
આ એક નંબરનો કંજૂસ છે, જો તો ખરો લે. કાદેવ કાદેવ થઈ ગયો. હા, અલે જોજો લે, આ પડો નહીં લ્યા, જોજો. એક નંબરનો કંજૂસ છે યાર.
એટલે જાદુભા,
હા,
કાદેવ કાદેવ થઈ ગયો.
મેં મન તો આયા લે ભાવ ઉભા, પેલા ગોલુભા બે તો આવું ડોલતા ને ડોલતા પીતા પીતા આવું.
અલે જાડુભા, અલે જાડુભા પધારો પધારો
પધારો પધારો પધારો, ઓહો, પધારો. તમે તો ઘણા દાડે મારે આ બાજુ.
ગોલુભા પધારો. હા,
પધારો.
પધારો ગોલુભા.
ઘણા દાડે ટાઈમ મળ્યો આમ તો.
અરે પધારો પધારો
હા, બે બે બે
ભાવ
પધારો પધારો.
બે બે ઉભો પથામાં લાવું.
પધારો પધારો, બેહો. જાદુભા લેતા આવો, હાલો લેતા આવો પોથરવા માટે.
હાલ બે કોક તો ગદેલું પાછળ ગદેલું બે મનાવો ગદેલું હાલ.
અરે હાલ જુઓ તો ખરા, હાલો ચેવો બનાવ્યો અમે.
અને હાલ બે હારવાના, બે મને હાલ બે હારવાના. આ તાઈ કોઈ કોઈ મેં મને બે હારે આવે તમે કોઈ
તાન જા હાલ. આ હાલો, આ હાલો દેખાય તમને?
સરખું કરો.
હાલો દેખાય તાન.
તો તમે હાલનું બોલે પછી કોઈ મેં મને બે હારે
ના, મેં તો આજ સુધી મેં આયા તે કોઈ ઘેર. અમે બેહો, આ સાઈડ આવો,
હે? આ સટે બટે ના જો લે, કોઈ ગાડલું લેતા આવજો. સારું, પોચું પોચું.
બેહો. સોના મોના ઊભું.
પોણી તા પોણી.
પોણી લેતા આવું દિવસે પોણી.
હા, પાણી પી પાણી લેતા આવે, પાણી લેતા જાડુભા હેડો.
જાડુબા પોણી બોણી લેતા આવો તાન.
હા, લાવો.
અમે આપણે ચોસરમાં મોઢા માગીને આપણે કહી દઈએ, આપણે જે જોતું એ મોઢા આપણે ચોસર એમાં શરમાવાનું જ નહીં.
ના, તમારી વાત સાચી ભાવ.
હા, એ વાત
આવામાં કોઈ તકલીફ બકલીફ પડી હે? હા, લા ઓય લાવ, મેં લા.
મારા જીવથી વાલી હું, જીવથી વાલી હો, જોજો હો, ખોવાઈ નથી જોજો.
હા હા, કોઈ ના વગર.
હરખી મેં હરખી તો મેલી છે ને,
બોલો. હર ખીદમે લીએ નહીં કોઈ અમારે કોઈ સુરો હોય સુરો.
એટલે આ તો જીવતી વાલી મારી.
પોણી બોણી પીઓ. બોલો
લ્યો.
શું બનાવે?
ગોલુબા.
પનીર બનીર બનાવો ખાવામાં, ભૂખ કાગળ નાખી.
એ તો બનાવીએ, પોણી બનાવીએ ને બધું બનાવીએ.
અને આ પનીર બનીર બનાવો જાડુ બાપુ, કાગળ નાખવાના ખાવામાં તો આજ તો ખાવા તો
હા, શરબત બરબત એવું
આવામાં કોઈ તકલીફ પડી કરી તો મને
હેડે આયા, ખાવા જ આયા તો આપણે તો શરમાઈએ
એ બનાવીએ ને.
એવું
ચોખ્ખું જ કે ખાવા તો હેડે આયા અમે.
બનાવીએ બધું. ચાબા બનાવો તાન, ચાબા પીશો તો એવું એમ?
ખાધા પછી ચા પી અમે, ખાધા પછી, ખાધા પછી ચા પી.
હા, તે ખાવાનું બનાવીએ. શું બનાવીએ?
પનીર બનાવો. હા, મોઘું હું આવ બીજું હે ગોલ પર
પનીર જ બનાવું, બીજું કોઈ નહીં બનાવું. ખાઈ ખાઈને ખોવું એવું બનાવીએ.
જે મોઘું આવે એ જ બનાવો. એ જ ખાવાનું આપણે કોઈ એ શું ખાવું પડે મોઘું આવે.
ના હોય તો આપણે નવી સબ્જી નીકળી એક પાછી ખાઈ ખાઈને ખોવું એ
કેવી ઈ કેવી આવે પાછી એ નવી આવી યાર.
જબરી આવે પાછી.
હા,
તમે ખો ને તો તમે બે વખત વિચાર કરો.
એને જબરી આવી.
બોલો તાન
ના હોય એ જ બનાવો જાડુભાઈ, એ જ બનાવો.
દાદુમાં
એ જ બનાવો.
હા, એક કામ કરો, પેલા હે ને ગામમાં જઈને બીડીઓ લેતા આવો, પીતો નહીં પણ લેતા આવો.
ઓર્ડર આલો તાન આપણે ખાઈ ખાઈને ખોયું એ ભાજી બનાવો.
હા, બીજી બી પાઈ પાઈ.
હા, લેતા આવો.
આમ ગામમાં કોણ જાય?
ચમ?
અલે મહેમાન તમારા સાથે તો તમે જાય, કોણ જાય?
અલે આપડે ગામમાં તો પેલું લોકડાઉન નહીં થયું, બંધ નહીં બધું?
ગોમના બે મહેમાન, હા?
અરે તો બંધ છે ગલો તો.
તાન રેટ પડી હતી એમાં તો ગામમાં તો.
એવું?
તાન.
હવ.
હેડો તો જમવાની તો સગવડ કરીએ એટલી ઘર.
આપણે કઈ સબ્જી બનાવવાની?
ખાઈ ખાઈ ખો હું એ.
નવી સબ્જી આવી હોય મને હું એ પેલી એટલે અમારા વખતે એવું નતું યાર.
નવી સબ્જી ના ના, આ વખત અત્યારની પ્રજામાં બધું આ બધું નવું નવું આવી ગયું.
હું કહું જાડુબા, આ બુધાલાલ તો લેતા આવો ગમે તે કઈ. ચોકથી બુધાલાલ લાવી પડે, જો બુધાલાલ વગર મને નહીં ચાલતી યાર, ચોખ્ખું જ કહું.
પણ ગલ્લા જ બંધ છે તો લાવ.
અને આ ગામમાં મહેમાન આવવા એટલી એ ક્રેડિટ નહીં આ લોકો.
આ જાડુબા કન.
ક્રેડિટ જ નહીં.
હા, લુખાવ મહેમાન આવી ગયા, શું કરવાનું?
જાડુબા.
મુદ્દા માગીને ખાવાનું આપણે.
જાડુબા.
હા.
આ તો મહેમાન જબરા હી યાર.
હા, તો હું ધમાકીને કોઈ છે.
તાન હો તો લાજ શરમ જ નહીં કરતી હે.
આ પેલો ડાબડી મુઢા હરખો હતો.
અરે ચોહી આવી જાય હોય કર. વારે કરીએ હોય ચોહી આવી જાય એમ કેવું કે આ ખાવું ને પેલું ખાવું, આપણે જીયતમાં ડેટો ખવડાવું.
પનીર ખાવું હોય, ખાવી હોય. એ બધું તાન.
ગોલુભા એ.
તાન.
મહેમાન ગતિ આ એટલે ભોંય પગ નહીં, અમે પગ ઉપર પગ ચડાવો, પગ.
તાન.
આ જોજે, આ કેવા પગ
આ તો ઓ સલાખરો બર્યો નહીં આ બે. આ વધારે તો આ પેલા ભાવ ઉભા છે ને.
હા.
ઈ રે પાછા વધારે ઓ સલાખરો બર્યો નહીં. તો હોબળી ના જોઈએ. લડો તાર ચા બાની સગવડ કરો.
કશું નહીં, ચા પતી ગઈ.
શું કરી જાડુબા?
હું શીંગું નહીં હું કહું થોડા આડા પડે એવું
ચા બા મેલી કે? ઓ સંગુ આલુ એમ તો મને.
અલે આ લે, હું ભૂલી આમ બાજુ મિલો.
ગયો ને જો.
બસ આડા પડી. લાયા બુધાલાલ, ગોમમાં તમારે ક્રેડિટ જ નહીં બુધાલાલ.
બીજું સંગુ રાખો તાર, શું કરીએ એમ?
એ નહીં, ગોમમાં તમારે ક્રેડિટ જ નહીં બુધાલાલ લાવવાની.
પણ ગલ્લા
ગલ્લા
તમને ગલા ગોમમાં કોઈ બુધાલાલ આ લેવા નહીં, પછી ક્રેડિટ જ નહીં તમારે.
જાડુબા.
તમારો કોમ જ નહીં બુધાલાલ લાવવાનો.
હા બેહો, ચા બા બનાવીએ, ચા બા બનાવો તો હેડો.
પણ ચા ખોડે પછી. ના, ની.
પાછી ખોડે પતી છે.
હા.
અલ્યા મારા લોચા, હેડો તમે કોક કરીએ જ ખરા હેડો.
ના કહું ખરું, ખાવાનું બનાવી દે પછી ચા પીવું આપણે. ખાઈને ખાઈને ચા પીવાનું.
હા,
અમારે એવો રિવાજ છે.
મને તો આયા ખોટું પતી ગઈ આપણે.
ખોટ પતી હપુજી પતી ગઈ.
હપુજી પતી.
એક આઈડિયા વાપરીએ આપણે બે.
હા, બોલો.
તમે ચા બનાવો, ભલે ખોટ ના નાખતા તમે, બરોબર?
હા.
મેં મને તો ખબર નહીં કે ખોટ નહીં નાખી મોડી ચા, ખબર તો નહીં હોય ને. હા, તો ચા બનાવો.
અલે ચા વધારે લાવજો લે.
એ બને છે ચા તો.
લાવીએ.
ચા બનાવો, પછી બીજી આઈડિયા તો હું વાપરું છું, બરોબર? ચા બની જાય પછી હું વાપરું છું આઈડિયા.
એવું.
હા, ખાલી તો ચા બન
પછી શોભા પડા જેવું ના થાય પછી.
અરે નહીં થાય, એ બધી જવાબદારી મારી.
હા, નક્કી તો નક્કી તો આખા ગામમાં કેવાય
બરોબર. એ બધી જવાબદારી મારી, ખાલી તમે ચા બનાવો, આબરૂ નહીં જાય આપણી, બરોબર? ખાલી ચા બનાવવાનું તૈયાર કરો, ભલે ખોટ નહીં તો ચા બનાવો.
નક્કી તો એક નંબરનો પેલો સોબરો
એ એ આ જો ગોલભાઈ, આવો શીંગુ.
હા જોડો ચા બનાવો, હું મહેમાન તો આને બેહું એટલે
આવો શીંગુ, આવો શીંગુ, આવો શીંગુ તો યાર. અઈ દબી જાય છોડ દે રેખી જા મહેમાન ના આવો શીંગુ લાય.
અલે આ જાડુબા.
શોર્ટ ટાઈમ ઊંઘાડે હે મહેમાનો.
એટલે જાડુભા મહેમાન તો અહીંયા લે આવા.
અમે તો સેવા છે. શું ખબર?
ઓ આના ઘેર તો હરખો પલંગે નહીં, ખાટલો નહીં, ના બરો આપણે બહુ હેરાન કરો.
અને હું ઊંચાઈ કરું, સી ઊંચાઈ કરું.
મને તો આ સમાચાર મળે ને એ આ તો છે ને એક મહિનો રહેવાનું કહેતા તો હોય કન.
અરે એક મહિના રહે તો આપણે તો ભિખારી કરી બધું.
હા, એ વાત તો સાચી છે. એ તો કરીએ, બધું કરીએ.
બધું હે બધું ગોલું બા આપણે હું કહું બધું બધું જવાનું.
હેડો. હા, ચા બનાવો તો જોડો. હું બે હું તારે.
બનાવીએ હેડો. શું કરીએ? હા હેડો. અને હું કે ખબર
બોલો.
અને મારું હોટી કોઈને લઈ ગયું?
ના ના ના, તો હોટી કોઈ નહીં લઈ જતા, હોનાની હોટી.
આ તો મારી જીવતી વાલી હે યાર.
આ માસા ને એક મહિનો રહેવું છે.
ઓહો, એક મહિનો નહીં, 2 મહિના રહેવાનું.
ડોહી મરી ગઈ પણ હા આ હોટીમાં મુકેશ નહીં થવા દીધો હજુ.
તમારે કેટલું? 2 મહિના રહેવાનું.
અત્યારે તો મને આ જો હે બે હાય
અલે પડી પથારી હોય છે, અમે ટેન્શન એ મારચો વાયરો અમાર ડોહી છે નહીં.
આ તો આપણું ફાર્મ હાઉસ છે યાર. આ તો ફાર્મ હાઉસ છે આપણું, જોઈએ તમે.
હા, ફામા
તારા અત્યારે કુદરતી હવા આ ઓદેશી તો.
પરી પથારી તમારા ઘરનું હારું હારું ખાઈને અમારું ઊંઘવાનું. આટલે પડી ગયો અમે હા હારું હારું ખાવાનું અમારે.
અરે તમે વિચાર કર્યો, તમે તાજા થયા હો કા સાલા મહેમાનના ઘેર જતા ત્યારે અમારી સગવડ કેવી કરી હતી.
આમ બધું વાતો કરતો તો ખોટ પતી ગઈ, પાછી એવી વાતો કરે છે.
બીજું બોલો, શાંતિ છે?
હા શાંતિ ના માર શાંતિ છે.
બીજું શાંતિ છે?
ખાવાનું બની ગયું.
તો ચા તો આવવા દો, ખાવાની ચો વાત કરો.
અમે 3 દિનથી ખાધા નહીં, આવવાનું હતું એટલે નહીં 3 દિન ખાધી નહીં.
આપણે એક પ્રોગ્રામ ગોઠવીએ.
હા રવાના શું એનો તમે?
તમે મહિનો તો રહેવાના જ છો, બરોબર? તમે બે અને અમે જાડુભા બે, આપણે ફરવા જઈએ, અંબાજી જઈએ.
હા હા ચોકન અંબાજી જઈએ ખરા.
હા,
અમે પૈસા લાવીને જો ખર્ચો તો મારો બધો. હા ચોખ્ખું જ કહું હું, નકર અમે તો કોઈ પર રહીએ.
ના, આપણે એક પ્રોગ્રામ કરવાનો. હા, આપણે ફરવા જવાનું, બરોબર?
હા હા
પછી તો કરીએ હરો, પછી કરીએ, વાત કરીએ.
હું કહું અમે જઈએ તો પેલો ગલકો હાલવાનું ના ભૂલતા તો. હા પેલો ગલકો રે
અલ્યા ગલકો જે આવે ગલકા ઉપર જ નજર પડે, બોલો.
એ ગલકો હાલવાનું ના ભૂલતા.
ગલકો જે લઈ જાય ને એ તો પણ સારું પેટમાં વિચાર
અમન તો ના આવી તો અમે બધું ખાઈએ.
એવું.
હા અમન ના આવી તો.
હા, તો ગલકા શીશી ખાધી હોય, જોરદાર લાગે પાછી હો ગલકા શીશી.
હા પેલું બનાવવાનું અમારે તો ગમ ચોરું બનાવવાનું હોવાનું તો.
એવું હે, તે બનાવજો, ગમ ચોરું બનાવજો.
હા
બીજું શું કહું તાન?
એ જ બનાવવાનું, એ બનાવીને ખાવાનું. તમે ખાધી નહીં હોય એવું જોરદાર આઈટમ બનાવતા. હમ અલે ગમ ચોરું એટલે આટલા ગણ કોઈને ખાધી જ નહીં, જોરદાર આઈટમ બને.
તમારે આવું પડે તાન તો તમારે ઘેર ગલકો અમે તમે ગલકો લઈને આવીએ ને તમે બનાવજો.
હું તન
એવું હે ને? હા
કોક વાત કે તમે મને.
હું કહું ખબર યાર, બુધલાનું સેટિંગ કરો, મને ચક્કર આવી ગયા.
હા, કરીએ.
લ્યો.
આ મારો સાબરકોઠો આ.